અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા.
હાલમાં થોડાક સમય પહેલા જ મહેમદાવાદ પોલીસ સ્ટેશનની સારી કામગીરી કે ગાયોને કતલખાને લઈ જતા બચાવવામાં આવી હતી. તો હાલમાં જ ગઈકાલે પણ બાતમી મળતા આમસરણ પાટિયા પાસે શ્રી પ્રજાપતિ સાહેબ તેમજ સગર સાહેબ તેમજ મહેમદાવાદ સમગ્ર પોલીસ સ્ટેશનની ટીમ બાતમીના આધારે વોચમાં ઊભી હતી, ત્યારે આમસરણ પાટિયા પાસે આ બે ટ્રક જે બહારના પાસિંગની હોય શકના આધારે તેમને ઊભી રાખતા તેની અંદર લગભગ વીસ ભેંસો બે ટ્રકમાં થઈને હોવાથી ડ્રાઈવરને પકડવા જતા અંધારાનો લાભ લઈને બે ડ્રાઈવરો ફરાર થઈ ગયા છે. પણ વીસ ભેંસોને કતલખાને લઈ જતા મહેમદાવાદ પોલીસ સ્ટાફે પોતાની સફળ કામગીરીથી બચાવવામાં આવી છે અને હાલ તેને કસ્ટડીમાં લઈને, આ બે ટ્રકને કસ્ટડીમાં લઈને વીસ ભેંસો તેને ઉતારીને તેને કોઈપણ પ્રકારની ઘાસચારાની તેમજ પાણીની ખાવા પીવાની વ્યવસ્થા નહીં હોવાથી તેને કતલખાને લઈને અહીં આગળ પોલીસ સ્ટેશન આગળ બચાવવામાં આવી છે અને તેને કોઈ પાંજરાપોળ કે સારા ટ્રસ્ટમાં મોકલવા માટે અત્યારે તજવીજ કરી રહ્યા છે.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા.
મહેમદાવાદ સાહેબ, ગઈકાલે બનાવ બન્યો છે એવું જાણવા મુજબ કે બે ટ્રકો લગભગ વીસેક ભેંસો ભરીને પકડાયેલ છે, તો એ વિશે આપ શું કહેવા માગો છો?
ગઈકાલે રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન અમારા પીએસઆઈ પ્રજાપતિ સાહેબને બાતમી મળેલી કે આમસરણા આજુબાજુ નદીના વિસ્તારમાંથી કોઈ ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી કરી કતલખાને લઈ જાય છે. તે માહિતી આધારે પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે સમયે લગભગ રાત્રિના દસેક વાગ્યાની આજુબાજુ આમસરણથી હાઈવે ઉપર ચડવાના સમયે પોલીસે ત્યાં છાપો મારતા બે ટ્રકો મળી આવેલી, પરંતુ પોલીસને જો અંધારાનો લાભ લઈ ગાડીના ડ્રાઈવર તેમજ બીજા સાથે બે બે માણસો હતા તે લોકો ગાડી મૂકી અને જતા રહેલા. તે આધારે પંચો રૂબરૂ ગાડીમાં તપાસ કરતા લગભગ વીસેક નંગ ભેંસો હોય અને ગાડીમાં ભરેલી હોય, તેઓના એકદમ વ્યવસ્થા પાણીની કંઈ ઘાસચારા ના કરી હોય તેમજ તે બાબતનું કોઈ આધાર પુરાવા કે બીજું કોઈ ડોક્યુમેન્ટ ના મળી આવેલું હોય અને ભેંસોને કતલખાને લઈ જવાનો હોય એ માહિતી આધારે તેઓને ક્રૂરતાપૂર્વક બાંધી રાખી કોઈ વ્યવસ્થા ઘાસચારાની કોઈ બીજી કરેલ ના હોય તે આધારે મહેમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે લાવી તેઓના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી આ અંગે કાયદેસર તપાસ ચાલુ કરવામાં આવેલ છે અને ગાડીના માલિક તેમજ આમાં બીજા કોણ કોણ સંડોવાયેલ છે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
આગળ પણ સાહેબ બે દિવસ પહેલાં કનીજને એવું આજુબાજુના ગામમાંથી ભેંસો ચોરાયેલ હતી એવી ફરિયાદ મળેલી છે, તો આ ભેંસો એમની છે કે નહીં એ તપાસ કાં તો અથવા હવે આ ભેંસોને આગળ શું પ્રોસિજર કરીને એમને ક્યાં મોકલવામાં આવશે?
ભેંસો હાલ પોલીસ સ્ટેશન ખાતે કોઈ વ્યવસ્થા ના હોય તેના માટે ભેંસોને મહેમદાવાદ કોર્ટમાંથી જજ સાહેબના હુકમ આધારે રામભિયા ટ્રસ્ટનું પાંજરાપોળ છે ઓઢવ ખાતે, ત્યાં હાલ પૂરતી મૂકવામાં આવશે. અને કનીજ બાજુ ભેંસો જો કદાચ કોઈની ગઈ હોય તે માટે ભેંસોના માલિકને બોલાવ્યા છે અને એ બાબતે એમને ભેંસો હાલ પોલીસ સ્ટેશન ખાતે હોય એમને જોઈ લઈને જો એમની હોય તો એ બાબતે આધાર પુરાવા રજૂ કરશે તો એમને કોર્ટમાંથી હુકમ આધારે એમની ભેંસો તેમને પરત સોંપવામાં આવશે.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા.